આ મારી ચામુંડા.
ભુવાજી હવે ધોણવું પડશે તમારો.
થોડું પડશે.
ઓવે ઓવે.
ધોણ્યા સિવાય શોખ ના થાય હો.
ના થાય શું?
અને જો આ બાજુ હવે વિપરીત લાગે જો.
હે?
પૂરીઓ ખાવી છે.
એ તો હું કાઢી નાખી હાલ જ. હે?
પૂરીઓ ખાવાનું કે હે?
પૂરીઓ ખાવાનું કે?
પૂરીઓ ગોટા ખાવા છે.
તો પૂરો કાકો આલું તો.
પૂરો કાકો?
પૂરો.
હે?
ઓય, પૂરો કાકો ને પૂરી કાચી.
હા, એ વાત સાચી.
હા, એટલે કાઢી મૂકો હાલ જ.
હા, આ બાજુ.
ઓ રોઢોબા આવ્યો લે ભાઈ.
કે?
રોઢોબા.
રોઢોબા?
ઓય.
હા.
અલ્યા પછી લાગો મહેમાન.
અલ્યા લેબા પજે ના લાગવાનું એમાં શું વળી?
લાગવું પડે.
તો લાગવું પડે.
ભાઈ પછી લાગો હાવ તો વારું થાય છે.
અલ્યા મહેમાન જેવું કરે લેબા.
એટલે આ એના મગજ નથી.
આમાં રકમી ચાલ ગયો હો.
આર્યા.
ગોટા ખાવા છે.
એ તો ગોટામાં હાલ બંધ કરે તો કાળી ચોકસ દાડે આ ભાઈને વળગ્યું છે.
જો કહી દીધું ને.
હા.
દાણા હેડીએ ને અમને ખબર પડશે.
દાણા હેડશે હમણાં હાલ જ.
ચાંદનું લેબા તારા દોણા ચાંદના હેડેરા.
એ ભાઈ.
શાંતિ રાખો, શાંતિ રાખો.
આ ભાઈને રાખવું છે કે બેકવા જવાનું છે?
મેલવા.
હે?
મેલવા.
તો હું કોઈ લાવશો ને?
ઓવે ઓવે.
એક સવણ લાવો ને તે જતી રહી છે. પૂરી કઈ જોતું નથી.
પૂરી કઈ ના જોતું?
ન જોતું.
તો બંધ કરો ને આને.
તો અમને હાથ કોઈ બંધ થઈ જાય છે.
હડકાયો કુરિયરો થયો તાર.
હડકાયો કુરિયરો ભલે જ થયો હોય.
દોરા કાઢા મોટા મોટા.
એ તો ડોળા હાથ કાઢે તો હું બીચ જઈશ.
આવા તો ચેટલાય કાઢ્યા અમારા ભુવાજી.
એમ?
ઓય.
ઠેઠ દરિયા કિનારેથી હું આવ્યો છું. શીરે કાયા છે અમે આ કને, હે?
વાત સાચી હો. તાજ લેબા ઠેઠ એટલે દરિયા કિનારેથી આયા.
આયા છે.
એટલે અમારે આ ભુવાજીને એક દાડો નરવાશ મળતી નથી.
નરવાશ મળતી નથી અમને.
ઈ તો દેખાયરું હે, નાતા જ ન દાડા છે.
તો ભલે અમાર રોઢો બાર્યા ને.
નરવાશ ના હોય
પણ નાવાની જ દરવાજ
પૂરી ખાવી છે.
રોઢો બાર હાઈ દે છે ભાઈ, આ ધોળ્યા ભેગા આવી જાય છે.
એમ?
ઓય.
હદે હે?
હદે.
તૈયાર જ પડ્યા છે.
લાવક ના લઉં.
બાવળે આમ રેકડી બેકડી કરતા આવડે હે કે નહીં?
આવડે આવડે, પૂરું રેકડી કરી.
આપણે
હું વગાડું.
રેકડીની કાંઈ જરૂર નથી ભાઈ રોઢા.
વગાડ બાવળિયા વગાડ.
વગાડે ને જબર હો બાકી.
એમના બધા ભેગા આવે બાવળિયા આવડિયા.
બધા ભેગા આવે, કઈ ભેગા છે?
તારા છોકરાને તો કાંઈ ફેર પડતો નહીં, અડધા કલાક ધોણા રાખે.
કેમ આમ કરે છે યાર? હવે કરો.
એક વધાવો આલજો.
છે હો.
છે ભુવાજી.
છે ને?
હવે
એ હાથ ની કોઈ મટી જાય તો.
મેલો હાથ હવે.
હે?
મેલો હાથ મેલો.
શાંતિ રાખ બેટી, મટી જાય.
એ
આ શું લેવા આયા છો?
તને મેકવા જવાનું છે હાલ જ.
હો જાય, જતા રહેજો.
શાંતિ રાખજે ઘડીક.
ચંદ્રાજ, ચંદ્રાજ, ઓળખ કોણ છે?
શાંતિ રાખ, શાંતિ રાખ.
બસ જો હવે મટી ગયું. મટ્યું મારું.
ભલા ભલા મેં ક્યાં છે, હવે શું છે?
તારે
આ તો રોઢોબા છે, ખબર? રોઢીમાં રોઢોબા એક જ હોય ને,
હા, તો રોઠીમાં આવતા છે તો એનો પવન તો આબા દો.
તો બધું ભેગું જ આવે ને.
હે,
આમાં લેબો દર્શન કરે.
બંધા
આપણે આ બધો શોખ કર્યો છે, પૈસાનો શોખ કર્યો કે નહીં?
હા,
તે આપણે દરિયા કિનારે આયા.
ના પૈસાનો કશો એ તો હાલ છે.
બંધા
તું કહી દે તાર.
સારું.
ભુવાજી, કેમ પવન બંધ થઈ ગયો તાર?
જાઓ, ચાલુ છે.
એમ એટલે તો હવે રોઠીમાં લાવો ને તો.
હો, રોઢીમાં ને
હવે રોઠીમાં લાવો. લેબા પજીલા પજીલા રોઠીમાં આયા.
રોઢીમાં જ ભાઈ લાવો.
પછી લાગુ પછી.
આખો હુઈ જા, હુઈ જા. બસ બસ, આશીર્વાદ આવી ગયો.
હા, રોઠીમાં દુઃખ કાઢશે.
ના ના, લાગુ પડે, તમે લાગો ને.
રોઢામાંથી દુઃખ ના ને હારો તારી.
એ સાચી વાત.
આ રોઠીમાં આયા એટલે દુઃખ ને હારે.
રોઢીમાંથી ને ભાઈ નીકળી જાય છે.
અમા માં ખબર.
આમાં છોકરાને મટી જાય છે તમારો.
એમ
હોય
ભાઈ તો મટાડવાનું જ છે.
એ પૂરીઓ ખાનારી છે, પણ પૂરીઓ નહીં હાલું,
હા માં હા.
પૂરીઓ નથી હાલતી ક્યાંય.
એમ
હોય સવાણું તે જતી રહે છે,
જતું સારું છે નહીં.
જતું રહે છે, જતું હાલ જ.
તો હવે આમાં શું શું કરવું પડશે?
હા
હા,
હા, એ બધું કરો, પણ પેલા અમારો પૈસાનું કોક લેવડ દેવડ કરવાની બધો હિસાબ કરો.
તમારો છોકરો ને બા, આમ આવો થોડા.
હોવે હોવે.
જો
હવે આવતો રહો આગળ.
એ લે બા, ઉભો ઉભો ઉભો.
હા,
પૈસા સુખ ચાલે બા, દુઃખ તો મટાડો છોકરાને.
એટલે દુઃખ તો તમે મટાડવા આયા છો તારે.
હા, પણ શું આપણે કેમ મોરથી હાલ દેવા અમે?
હા તો જા લે.
મોરથી નથી હાલવાના અમે.
એટલે આરે આકડો થઈ જાય, કશું પૂછતો નહીં.
પૈસા તો
શું કહો?
લે બા,
તાર માગે એટલે
હા,
તારે છોકરાને દુઃખ મટાડવાનું હોય.
મટાડવાનું છે.
તારે છોકરો ઘોડા જેવો થઈ જાય છે, પણ અમારા અમે શોખ કર્યા વગર આવતા રહ્યા, ખબર કે આપણે વાત નહીં થઈ તો પૈસાની વાત કરું.
હા, એ વાત નથી થઈ આપણે. એ કશું વાંધો નહીં, આપણે મટાડી દે એટલે એક હાથમાં પૈસા.
એ લે બા, ઈ શોખ કરે ને મારા હારું ભરું કરજી.
હા, એ તો શાંતિ રાખ ને.
હું શું કહું, 51,000 રૂપિયા લે અમાર ભુવોજી, તમારો છોકરો હાવ ઘોડા જેવો.
હા હા, કમ્પ્લીટ થઈ જાય તો પૈસા મળશે હો.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
તો બરોબર.
સારું
અમે ઠેઠ દરિયા કિનારે આયા,
આયા છો તમે.
ગાડીને
દરિયા કિનારે આયા હો મહેમાન.
એટલે દરિયા કિનારે ના ચઈ આયા, કોરુમન કોણે ભર્યું દરિયામાં તો? એટલે
પણ હવે એને ક્યાં હવે સાચું ગપું આપણે ક્યાં ખબર છે.
તો ઘરે ઉઠીને આયા, મને ખબર હે.
એ મહેમાન દરિયા કિનારે કિનારે મેલીને આયા છો.
એટલે હાસુ જ બોલે જૂઠું ને.
અલ્યા મારે તમારું આટલું નથી માનવું, પણ આ લેબો લઈ ચડ્યો હે.
હવે આપણે કરો સર બંધ ઘડી બંધ.
લેબા કેટલા પૈસા કીધા?
51,000 રૂપિયા કીધા.
એટલે 51,000 ના કાકા.
અલ્યા એટલા બધા ના હોય લ્યો.
પણ આપણે ક્યાં મોરથી હાલ દેવા છે?
ત્યાં છોકરા મરતું હોય તો 51,000 આલવા પડે.
હા લે મટાડ લે ને ભાઈ, તું તો મારું મોન્યો જ નહીં કોઈ દાડો.
હે ભુવાજી, આ છોકરાને મટી જશે તો હવે વેણ વધાવો હાલ દો.
હાલો.
તો હે છે વધાવો.
છે છે.
છે માતા.
હે?
હોવે.
આ વેણ થાવ છે.
છે વેણ, છે વેણ, છે વેણ.
હે, હવે આને વિધિ કરો આપણે. આવો
કરી નાખો.
લેબુ શું પડશે?
આ પૂરા.
તારે લેબા છોકરો હાવ સાદો થઈ જાય છે.
બસ ત્યાં ઘોડા જેવો થઈ જવો પડે.
ઘોડા જો, ઘોડા જો.
બસ ઘોડા જેવો
તે તમે આખું આખું મિલ જાવજો,
ઠેઠ દરિયા
છોકરો જેનો
તમે જાજો હંગાત.
કિનારે, ઠેઠ દરિયા કિનારે.
આગો આગો મેલ દો.
એટલે એ ઓલ્યા છોકરો ઘોડા જેવો થઈ જાય, છોકરો ગધેડા જેવો છોકરો છે, એનો ઉલડી ઉલડીને પડતો થાય.
દાદી હોય આપણે શું કહેવાનું?
આપણે મટે જ ભાઈ.
કે મટાડા છે ને તાર શું કરે હવે?
બસ
હવે પાવળિયા.
એમ બેહો અમે આવો.
સારું
જાઓ જાઓ.
આ ડોહામાં લઈ લો એટલે અહીંયા નાખો કોમ આવે ચકલો.
આ છોકરાને મને પેલું પૂછવા દેજો ઓલ્યા કેમ કેમ થયું?
એ હવે અહીંયા
એ છોકરા શું થયું તું લ્યા તને?
હા,
હે બા કે ચમ ભરણો તો?
મને નહીં ખબર.
હવે કઈ થતું નહીં
ના, મને કશું નહીં થતું હવે.
તો બસ લ્યો, હવે મટી ગયું.
અલ્યા આ તો હે
મટી ગયો ને?
હવે
હોવે,
તો ચારનો તુફાન ઉડાડતો હતો ને તાર ચારનો આ બટકું બવડો ભરી ગયો ચમ ખરેખર.
મને તો ખબર છે, પણ મને શી ખબર?
એટલે ભરી ગયો બુઓ, પણ હવે મટી ગયું ને ગોડા.
એટલે ઓલાને એમ તો બટકું ભરી ગયો છે.
મને ભરી ગયો હતો.
હે તને રેડી થઈ ગયું એમ?
હો,
જો અમને ખબર હતી મન તો.
રેડી થઈ ગયું. હે ઓલા, આ ભુવા પૈસા 51,000 માગે પણ માગને 51 રૂપિયો નથી.
હા, તો તાર પેરથી મોટી ભાઈ થઈને હાસુ લેવા પાડે છે.
હું શેનો રેડી છું? હું તો રેડી જ હતો.
તમારા કન પડ્યા છે થોડા?
મારે કે તો કઈ નહીં.
લેરા તારા કન છે થોડા?
એટલે
પૈસા હાલ દો, હાલ દો, હજુ પૈસા. આ છોકરો જ રેડી અને તમારે 50,000 હમા પજે હાલવા. હાલો હાલો.
એટલે ભાઈ હવે શું કરવાનું?
એ હાલવા જ પડશે ને તારે.
પૈસા તાર્યો કે મારી કે નહીં તો હાસુ લેવા પાડી.
તો પણ તારે મોટી ભાઈ થઈને મુખિયા તો મને ભેળો લે. હવે હાલ પૈસા હાલ.
એ તો થોડાક હોય તો હાલ ને.
પણ એ તો તમારે સપોર્ટ આલવો પડે, એટલા બધા ના હોય.
પણ પૈસા મારા કને નથી.
તો હવે શું કરશે?
એ તો થોડા ઘણા ઓછા આવે છે.
હા મને શું લાગે ખબર?
પણ થોડા ઘણા હોવા પડે.
એ ઓલા હવે સાંભળ, મને શું લાગે ખબર?
હા હા,
આ છોકરાને કાંઈ થયેલું નહીં.
એમ
હોવે છોકરો તમથો કરતો હોય નાટક આ તો કદાચ એમ.
તો હવે શું કરવાનું એમ કે પૈસા
તો મારે કને એક આઈડિયા હે પૈસા ના હાલવા હોય પણ મારો આઈડિયા સાંભળો તમે ઉડાવો તારો.
ચલો બરોબર છે,
બરોબર. Ready ready
ready
ready ready.
ready
ready
idea ready હે?
ready
છોકરા મેં શું તને કીધું યાદ છે ને આપણે ઈડિયા આવે
રેડી રેડી. યાદ યાદ તમતાર
ready ready.
ને એટલે તાર નાટક કરવાના ઘડીક ને પાછું બંધ થઈ જવાનું.
રેડી, તમતાર નાટક જબર કરી.
એ આવતા જશે. રેડી
એ આવે એટલે આપણે
રેડી રેડી.
હવે આવતા છે હવે.
કશું નહીં કહેવાનું.
હવે આ બાજુ આ બાજુ
રેડી છે હો.
હવે કમ્પ્લીટ આ પડી વાત.
એટલે ભુવાજી હેડો હેડો હટ.
તો એનો ભોજન. હવે હા આ નાખ્યું હું
ઈ નાસ્તો હવે હોય. અને આજ તો દોઢીમાં ને દોઢોમાં એકે નતા આવતો.
એ કે વેણ વધારવા તો આવતો જ નતો.
હા, ઈ વેણ વધાવો તમે લાયા.
હે
નખમાં ઓલા અડદના દોણા ઘાલી રહ્યા હતા.
ના હોય એમ હતો.
હવે ના પોઠા પડો દીએ.
તારે હોય
ના હોય
તમને એક તો ખબર ના પડે ને, આવા ને આવા પોઠા ખવડાવવા આવતા રે.
તારે
આ ક્ષેત્રમાંથી જેવા આપણે ગાડીનું કીધું ને, એ ક્ષેત્રમાંથી ધોળમ ધોળ આયા આપણે.
હોય.
હેડો હવે હટ, હેડો હવે પૈસાનો ભાગ પાડવાનો.
બૈડા ભાગો તેમ હેલો, તો બે ભાગ મારા હો પણ.
પૈસાનો ભાગ પાડ હાડો.
હો હો, તમ તાર બે.
હે ભુવાજી, આ વળજી બળજી કરે તો આપણે ડાયરેક્ટ છૂટું નાખીને આવતા રે.
એ તમે ભૂવો, હું ભૂવો?
તમે ભુવા ખરા, પણ અહીંયા અમે વેણ વધાવો એકે નતો પડતો. તમને નહીં ખબર? તમને હાલ તો કીધું.
એ ભૂવો તો હું છું પણ.
ઈ તો અમે હા, તમે ભુવો ખરા, પણ અમે હોય એટલે તમે હેડો રાખો. હેડો, હવે પૈસાનો ભાગ કરવાનો.
પૈસાનો ભાગ પાલ ના.
એ બે ભાગ તો પણ મારા છે પણ.
15 15 લઈને કાઢવું આપણે બી.
A few moments later.
હવે આવતા છે લે, આવતા છે.
આ તો બહુ ખતરનાક વરઘાડ હતો.
ખતરનાક હશે.
બે.
ઘડીક મને ફેર ફેર કરે.
આવો ભુવાજી, બેહો. થઈ ગયું કમ્પ્લીટ થઈ ગયું.
હઉ, ઈ તો અમે મેલ્યા છે તો ગાડી મેલીને આયા હાલ.
હવે કઈ ચિંતા જેવું નહીં.
એમ ને?
હોવે.
અને હવે આપણો વાત થઈ ગઈ બધું વ્યવહાર.
એ તો કમ્પ્લીટ છે.
એ તો હાલ હવે તમે નિહાળવું હોય.
ત્યાં કરવું જ પડશે ને, દરિયા કિનારે જવાનું છે.
હવે શું લે દરિયા
આ મેલવાની જવાનું.
હે ઓલા.
હા.
ગાડી મેલીને આયા.
પૈસા લેતા જા તો.
સારું.
પૈસા લેતા આવો.
પૈસા હાલવાની તો આકડા લેબાને મને.
પણ પૈસા તો આલવા પડે, વાત છે. કેટલેથી આયા?
હાલી દો હવે, ક્યાં ના પાડું?
ડેમમાં હોય.
ડેમમાં મેળવા જવું પડશે અમારે.
બે ડેમ.
ડેમમાં તમે નહીં ફર્યો ડેમ?
એમ? ના.
અમને ડેમ કશું ફર્યા જ નહીં.
ઈ ફર્યા જ નહીં.
લેબો તો આવતા રહ્યા.
અમારે તો ઓલાજી 48 કલાક ગાડીમાં જ ફરવાનું હોય.
એટલે 51 કીધા તેમાં થોડા ઘણા ઓછા કરજો.
પણ ઓછા કરવાનું છે.
થોડા ઓછા કરો ને વળી.
ઓછા ના થાય.
ઓછા ના થાય.
થોડા ઘણા.
સમજ્યા તમારો.
આ તો વધારે કીધા તમે થોડું.
ક્યાં ખાલી 51,000 રૂપિયા કીધા છે ફોટો.
અમને કાંઠા પડે ને, તમે તો ભલે.
અમારે હાથ હાથ કરોડ ની તો બાધા હેડેલી હતા.
તારે
એટલે આ પણ આવા ભુવા ક્યાં તેડાવાના આવે તારે? આ તો આપણું જમીન ને બધું વેખાય તો તારે આમનું પૂરું ના પડે પછી.
ઓળખીતા હતા.
લેવા.
પાછા મોટું દુઃખ તો ને મુવા પૈસા તો પૈસા તો કામ.
છોકરો લેવા તારે હાજો થયો કે નહીં?
હા, તો થઈ ગયો.
તો પાછ પૈસા આમું ના રોવાનું હોય.
લે હાલ દે પૈસા.
પૈસા હાલ દો હવે લેબા.
ગોટા ખાવા છે.
એટલે
અલ્યા, એ ઉલો છોકરો ચમ આમ કરે લે લેબા.
એ પૈસા કીધા
આ પૈસા.
એ પૈસા ના હાલતો.
એ પાવડિયા.
પૈસા ના હાલતો.
હવે અહીંથી નેકળવું પડશે ને ખલવાયા હો.
હલવાય હો.
હવે ના મેળાવે.
એટલે તો આ તો પાછું એમને એમ થઈ ગયું. હવે શું કરવાનું આમાં?
ભુવાજી, આ શું તાર શું થાય રહ્યું હે?
ગોટા ખાવા છે.
લ્યા,
બંધ કરો તો.
શું કાઢી નાખ્યા તમે?
હવે કશું બંધ ના થાય.
પૈસા ચાલો, પૈસા ચાલો.
પૈસા
પૈસા ના મળે.
ચાલુ મટાડો ખરી પણ.
પૈસા શેના મળે? મટાડો પેલું.
તો મટી જવાનું.
કેવી મટે? આ પાછું એવું ને એવું થઈ ગયું.
એ તો હાલ આય.
એટલે લેલા તું ભોંઠું લાય, ભોંઠું. આ ખોટા ભુવા છે.
લાય,
લે, ભોંઠું મારું લાય, ભોંઠું.
પૈસા
ખલવાયા.
મારે ઉભો રહે.
નેકળો ભુવાજી ભલે બેઠા.
ભુવાજી ઉભા રહો, ઉભા રહો, ભુવાજી. એ ભુવાજી, ઉભા રહો.
ભુવાજી, આ મટ્યું હોય તો આ કેમ કરો?
આ વધાવો મારા હાથમાં નાખો તો હું માનું કે મટ્યું. છોકરાને ઉલ્યો તો રાડ્યું પાડેલો હે.
તું નેકળવાનું કર.
આ વધાવો.
કરજો.
હવે તમે હાથા ભુવાજી હોય ને તો આમાં કેટલા ખણ છે કઈ દોડો, હાલ ભોંઠાવાના છે. એ છોકરા ભોંઠું લેતા ઓલું.
હે
આ તો બધાને બોલાવે છે.
હલવાયા હલવાયા, આ તો બે હલવાણ્યા.
ભુવાજીને ક્યાં કણ કણ ગમતા આવડે?
હા, જોવાય તો શું થાય હવે.
એ ભુવાજી, આ મારા હાથમાં કણ કેટલા ગણીને કહો હવે.
હા, મને ક્યાં ગણતા ફાવે છે?
જો તાર ભૂવો છે નો લે તું.
હા?
હે,
આ ઘણો ભૂવો હે.
હવે લેબા તું કણ પકડ, કણ હવે.
એ દોઢજી બાપજી
અને ઉલમને પકડ તું, ઉલમને. આ તો પૈસા તૂટવા આયા છે.
એટલે આ પકડો પકડો પકડો
પકડ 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 પકડો. લે જાયરો પકડ પકડ પકડ. લે લેબા કવરો તારા
મારે આ ઉરો નડ્યો ઊભો થાતો થાતો.
પકડતાય નહીં તમે. આ છોકરા હમણાં 45,000
જતા રહ્યા ને મેલો જ નહીં આજ તો.
50,000 માં ઉઠાડો.
50,000 ના ઉઠાવો તારે લઈને જતા રહો.
તારો પ્લાન નો મેળ આવી ગયો.
પ્લાનમાં મેળ જ જાય.
દુઃખ જતું રહ્યું. સારું કર્યું આવો પ્લાન બનાવ્યો. 50,000 રૂપિયા ના ખાલી ખોટા જો.
જતા રહ્યો ને. હે લેબા, મેં આઈડિયા આલ્યો ને ઉલો શું કહેરો ચારનો 7 કરોડ નો ભુવોજી.
તને તે આઈડિયા આલ્યો.
ભુવોજી તો હાથ ભુવોજ નથી, હાથ પૈસા નથી.
હાથ રૂપિયાનો નતો નહીં? એ સાચી વાત.
હવે
હવે તો કમ્પ્લીટ છે ને?
રેડી રેડી.
આને
આપણે મફતનું દુઃખ ને હારી ગયું.
હું શું કહું? ઓલા ઈ મફતમાં છો ને આને તું બહાર રખડવા ના દઈશ યાર, ચાકથી હાથ નો વળગાડ લઈને પણ થોડી હેડે તો તું તો હાકામ જ નહીં રાતો માથ ચડાઈ દીધો તે તો.
થોડી હેડે હવે. પણ હું ક્ષેત્રમાં નહીં ઘરે હું એને રાખવા આવું.
હવે સુઈ જો તો.
હવે હુઈ જો તમે બે, અમે હુઈ રહ્યા ભેગા.
હવે હુઈ જાયો. એ હારું.
એ હા.
સારું.
એ
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ આ તો બચી ગયા હો.
ઓય.
આ મન તો આ કે માતાજી હતા નોમે ભૂલી ગયો હું તો.
દોઢી માતા.
એ ઢોઢી કાચી બધે ગમી હોય એમના ઉપર હવે ભરોસો બરોસો ના કરાય. અને હવે વેડો અહીંથી.
હાલો.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિદ્યા જોઈને દુનિયા કરશે રે સલામ.